ભારત માતા કી જય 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 આદિવાસી, જય આદિવાસી. દેવ મોગરાવાળી માતા કી, પાંડોરી માતા કી, મહાકાળી માતા કી. શાબાશ, તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. netrang ના ઇતિહાસમાં, આ વિસ્તારના ઇતિહાસમાં તમે અને હું સાંજે ઘરે જઈને કદાચ શાંતિથી ઊંઘી શકીશું, પણ હે મારા આદિવાસી ભાઈઓ, મારો ભરોસો છે કે આજથી BJP ના ભક્તોની ઊંઘ હરામ થવાની છે, હરામ થવાની છે, હરામ થવાની છે. જે લોકોએ આદિવાસી હાવજ, તમારો ને મારો ભાઈ, આપણો હાવજ ને જેલમાં નાખવાના પ્રયત્ન કર્યા છે. જેલમાં જવું એ અમારા માટે અન્યાય સામે લડવા અને એના માટે જેલમાં જવું એ અમારા માટે બહુ મોટી વાત નથી. પણ હે મારા ભાઈઓ અને બહેનો, જે માતાજીમાં માનતા હો, જે ધર્મમાં માનતા હો, જે ભગવાનમાં માનતા હો, એને એક વખત પ્રશ્ન પૂછજો કે કોઈ પરિવાર અને એ પરિવારની દીકરી, એ પરિવારની માં, એ પરિવારની વહુ, જે તંત્ર એ સ્ત્રીને હેરાન કરે એને માફ કરાય? હા કે ના? માફ કરાય? એ લોકોને દાંત ખાટા કરવા એ તમારો ને મારો ધર્મ છે, હા કે ના? જે લોકો પોતાના પપ્પાની જાગીર લોકશાહીને માનીને બેઠા છે એને કહેવું છે કે આ ધરતી ઉપર, આ વિશ્વ ઉપર, હા હું આદિવાસી છું, હું ગઈકાલે પણ હતો, હું આદિ છું, હું આજે પણ છું. અને હે લોકશાહીના દુશ્મનો, આ આદિવાસી હજારો વર્ષ એ જ તાકાતથી રહેશે, એ જ સંપથી રહેશે અને એ જ બેન દીકરીની આબરૂ સાચવવા માટે જરૂર પડે, જરૂર પડે તો માથું આપવા પણ તૈયાર છીએ. અને ઘરની બેન, ઘરની દીકરી અને લોકશાહીના રક્ષણ માટે, મા ભોગની રક્ષણ માટે, સીમાડાના રક્ષણ માટે જરૂર પડે માથું આપવા પણ તૈયાર છીએ. અને મહાભારતનો હુકમ હોય તો માથું વાઢવા પણ તૈયાર છીએ, માથું વાઢવા પણ તૈયાર છીએ. Chaitarbhai Vasava એક એમએલએ, એક થનગનાટ કરતો યુવાન, એક આદિવાસી ચહેરો, જોજો એ ભૂલ ક્યારેય ન કરતા.
તમને ભાજપના ભક્તો દ્વારા એવું સમજાવવામાં આવશે કે એના ઉપર આવું બધું થયું, એમાં તમારે શું છે? એને કહેજો, આદિવાસી દીકરી, આદિવાસી માં, આદિવાસીઓએ બેસાડેલો એમએલએ, એનો ખોટી રીતે કોઈ નખ કાપે ને તો એને કેમ કાપવો એ આદિ સમાજ, આદિવાસી સમાજ ખૂબ સારી રીતે જાણે છે. તમને લાગે છે તમને લાગે છે કે જે બેન ચૈતરભાઈ વસાવાના ધર્મ પત્નીને જે જેલમાં નાખવાનું ડરપોક ભાજપ સરકારે કામ કર્યું છે, એ માઈ કાંગલા સિવાય કોઈ બીજા લોકો કરે? કરે? આવો સૌ સાથે મળીએ. હમણાં મને મીડિયા વાળાએ કહ્યું કે શું લાગે છે? મેં કહ્યું એક શબ્દ બોલવાની જરૂર નથી. ચાર કિલોમીટર આમ, ચાર કિલોમીટર આમ, અને ગ્રાઉન્ડમાં જે આ ભાઈઓ અને બહેનો છે એના ઉપર કેમેરો ફેરવી લ્યો, ગાંધીનગર પણ ડોલશે અને સેન્ટ્રલ ગવર્મેન્ટ પણ ડોલશે. આપણે સૌ જેની રાહ જોઈ રહ્યા છીએ એવા આપણા બંને રિસ્પેક્ટેડ સીએમ ટૂંક સમયમાં આવી રહ્યા છે. ચાલુ રાખવાનું એટલે હું ટૂંકમાં કહું છું કે યાદ રાખજો, ઈમાનદારી નો રોટલો અને પરસેવાનો રોટલો તમારી અને મારી માએ આપને ખવડાવેલો છે. ઈમાનદારી જે લોહીમાં વહે છે એ ન વેચાય, ન ડરે. અને એટલા માટે જ્યાં લોકો છે, હું ઘણી વખત કહું છું કે લોકશાહી એ કોઈના પપ્પાની જાગીર નથી. લોકશાહીમાં જો કોઈ રાજા હોય તો એ લોકો છે, લોકો. અને હે મારા ભાઈઓ અને બહેનો, લોકશાહી ઢબે જો જવાબ આપવો હોય, તંત્રની આંખ ખોલવી હોય, Chaitarbhai Vasava અને એના પરિવાર ઉપર થયેલો અન્યાય જો નાથવો હોય તો કોઈ પણ લાલચમાં આવ્યા વગર, કોઈ પણ પ્રલોભનમાં આવ્યા વગર, કોઈ પણ ડર વગર બતાવી દો કે દેશની અંદર હજારો વર્ષ પહેલા પણ આદિવાસી બાપ હતો, આજે પણ બાપ છે અને હજાર વર્ષ પછી પણ આદિવાસી બાપ રહેશે, બાપ રહેશે, બાપ રહેશે. જય હિન્દ, જય લોકશાહી. તૈયાર છો?
લડી લેવા માટે તૈયાર છો? ચૈતરભાઈને ન્યાય અપાવવા માટે તૈયાર છો? બહેનોના રક્ષણ માટે તૈયાર છો? જીભાન આપો, બે હાથ ઊંચા કરીને જીભાન આપો. કુળદેવી યા મોગી માતાની સાક્ષીમાં, કુળદેવી યા મોગી માતાની સાક્ષીમાં જીભાન આપો કે મૃત્યુ પસંદ કરીશું, પણ આ અન્યાય માટે જરૂર પડે તો ખપી જવું પડશે તો ખપી જવું. હા કે ના? બોલો કુળદેવી યહા મોગી માતા કી, બોલો કુળદેવી યહા મોગી માતા કી, બોલો કુળદેવી યહા મોગી માતા કી. જય હિન્દ, જય હિન્દ, ભારત માતા કી જય. જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
Oi, bune.